નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ધરતી સોલંકીના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તેમણે લગ્ન કરી લીધા છે, આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બીજા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તેમને આમ હનીમૂન ટાઈપના જેવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તે પણ મારી ચેનલ પર વિડીયો અવેલેબલ છે, મેં અપલોડ કરેલ છે. તો મિત્રો, એક વિડીયો વાયરલ થયો છે જે ગાડીમાં સિંદૂર ધરતી સોલંકીને પૂરે છે માથામાં. તે વિડીયો ખૂબ જ હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર વિડીયો જોઈ શકતા હશો. લગ્ન કર્યા છે બીજા ભાઈ સાથે અને સિંદૂર પણ પૂર્યું છે બીજા ભાઈએ. તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર ફોટો અને વિડીયો પણ. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમારું શું કહેવાનું થાય છે, તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અમારી ચેનલ પર અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં. તો મિત્રો, લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો બને એટલો આ શેર કરો. તો મળીએ આપણે એક નવા જ વિડીયોની અંદર.